સુરેન્દ્રનગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભૂમાફિયાઓ સામે ખનીજ માફિયાઓની દાદાગીરી ડામવા એસએમસીએ કાર્યવાહી કરી. ખનીજ ચોરી સાથે સંકળાયેલા ભૂમાફિયા પિતા પુત્રની ધરપકડ. સાયલા તાલુકામાં નોંધાયેલી ફરિયાદ કેસમાં પિતા પુત્રની ધરપકડ કરવામાં આવી છે. સોતાજ અને કુલદીપ યાદવ નામના પિતા પુત્રની ધરપકડ. પિતા પુત્રને 270 કરોડ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. અમારા સંવાદદાતા જિગ્નેશ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. જિગ્નેશ, આ બંનેની સામે પોલીસે શું કાર્યવાહી કરી છે?
જી, હાલ સુરેન્દ્રનગરના સાયલા ખાતે ગેરકાયદેસર ખનન કરતા પિતા અને પુત્રને એસએમસી દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દ્વારા બંને ઉપર પાસાની કલમ હેઠળ તેમની અટક કરવામાં આવી છે તેવું જાણવા મળી રહ્યું છે. આ બંને પિતા અને પુત્ર દ્વારા સાયલા ખાતે આવેલા ગેરકાયદેસર ખનન બાબતે 270 કરોડ રૂપિયાનો દંડ પણ ફટકારવામાં ખનીજ ખાતા દ્વારા આવેલો છે અને ચર્ચામાં એ પણ આવી રહ્યું છે કે આ બંને પિતા અને પુત્ર દ્વારા કરોડો રૂપિયાનું ખનીજ ચોરી કરી અને ગેરકાયદેસર ખનન ચોરી કરેલ છે. જી.
આભાર જિગ્નેશ, જાણકારી આપવા માટે. તો પિતા પુત્રને 270 કરોડ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. બંનેની સામે કાયદાકીય કાર્યવાહી હવે શરૂ કરવામાં આવી છે.